નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. શ્રાવણ માસના બીજા સોમવારે માત્ર સાત ચણાની દાળનો આ ઉપાય કરો. ચાર તારીખે શ્રાવણ માસનો બીજો સોમવાર છે, જે શ્રાવણ મહિનામાં આવતો સૌથી મોટો દિવસ છે. એટલા માટે આ શ્રાવણીયા સોમવારનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આ શ્રાવણીયા સોમવારે જ્યારે પણ તમે તમને સમય મળે ત્યારે તમારે સાત ચણાની દાળનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. શ્રાવણ માસના સોમવારના રોજ કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે છે સાત ચણાની દાળનો ઉપાય. તો આ સોમવારના દિવસે તમારે આ ચણાની દાળનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય આખા વર્ષ દરમિયાન નહીં કર્યો હોય, પરંતુ તમારી પાસે આ એક છેલ્લી તક છે. જો તમે શ્રાવણ મહિનામાં આ સોમવારે આ ઉપાય કરી લો તો તમને એવું ફળ મળશે જેની તમને ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તેથી તમારે આ ઉપાય એકવાર અવશ્ય કરી લેવો, જેથી આ તક તમારા હાથમાંથી નીકળી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. આજે અમે તમને આ ઉપાય ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે મિત્રો. તો ચાલો હવે આ ઉપાયને શરૂ કરીએ. શ્રાવણ મહિનાનો આ બીજો સોમવાર એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ કે અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે શ્રાવણિયા સોમવારના દિવસે આ ચણાની દાળનો એક નાનકડા ઉપાયથી જ તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ પણ મળ્યું છે. જો તમે પણ આ શ્રાવણિયા સોમવારે આ ઉપાય કરવા માગો છો તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લો, સાંભળી લો અને પછી કરો.
તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. ચાલો હવે ચણાની દાળના આ ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આ ઉપાય ક્યારે કરવાનો છે, કોને કરવો અને કેવી રીતે કરવો. આ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને શ્રી શિવાય નમસ્તુભ્યમ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફાયદા માટે ગરીબ દૂર ગરીબ તમારા ફાયદા માટે ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને આખો જુઓ, ત્યારે જ તમને લાભ મળશે. જો તમે આ વિડીયોને વચ્ચેથી જોશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. તો આ સાત ચણાની દાળનો ઉપાય આ સોમવારે આપણે કેવી રીતે કરવો, કોને કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો, આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. જે આ વીડિયો જોશે તેને સાત ચણાની દાળનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ દિવસે ચણાની દાળના દાણાનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ છે. અને જ્યારે વાત સાત ચણાની દાળની આવે તો તે સોના પર સુહાગા જેવી વાત થઈ જાય છે અને આ એક ખૂબ જ મોટો ઉપાય બની જાય છે આ શ્રાવણીયા સોમવારનો. હવે આપણે સમજીએ શ્રાવણના બીજા સોમવારે આ ચણાની દાળનો ઉપાય આપણે ક્યારે કરવાનો છે. તો જુઓ, આ ઉપાયને કરવાનો જે સમય છે તે સવારનો સમય છે અને સાંજનો સમય પણ છે. હવે જુઓ, અહીં અમે મુખ્ય અમે મુખ્ય રૂપે સવારનો સમય નહીં કહીએ, કારણ કે આ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને આ દિવસે પ્રદોષકાળના સમયનું ખૂબ જ મહત્ત્વ છે. બાકી જો સવારના સમયે પણ કરશો તો પણ સારું રહેશે, તેમાં કોઈ પણ સમસ્યા નથી. તો ચાલો હવે આ ચણાની દાળના ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય શ્રાવણ માસના બીજા સોમવારે કરવાનો છે. તો આ ઉપાય માટે તમારે માત્ર સાત ચણાની દાળ લેવાની છે. તેની સાથે જ તમારે એક તાંબાના લોટામાં શુદ્ધ જળ લેવાનું છે અને આ બંને સામગ્રીને લઈને તમારે ભગવાન શિવના મંદિરમાં પહોંચી જવું. આ ઉપાય તમારે સવારથી લઈને સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો છો. જુઓ, તમારી પાસે જે સાત ચણાની દાળ છે, સૌથી પહેલાં તો તેના પર તમારે થોડુંક જળ નાખીને તેને થોડીક પલાળી લેવાની છે. હવે આ ચણાની દાળને તમારે તમારા જમણા હાથની હથેળી પર રાખી રાખવાની છે અને તમારા જીવનમાં જે દુર્ભાગ્ય ચાલી રહ્યું છે, તમારા જીવનમાં જે પણ કાર્યમાં તમે અડચણ ઉત્પન્ન થઈ રહી છે, તમને અડચણ ઉત્પન્ન થઈ રહી છે, જે પણ કાર્યમાં તમે વારંવાર અસફળ થઈ જાઓ છો, તો તમારે પ્રાર્થના કરવાની છે કે હે ભોળાનાથ, મને આ બધા કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય તથા મારા જેટલા પણ કાર્ય અટકી રહ્યા છે તે બધા પરિપૂર્ણ થાય. અને આ સાત ચણાની દાળ તમારે ભગવાન શિવના શિવલિંગ પર સમર્પિત કરી દેવાની છે. દેવોના દેવ મહાદેવનું મન મનમાં સ્મરણ કરતા જે પણ વ્યક્તિ શ્રાવણિયા સોમવારે આ પ્રકારે શિવલિંગ પર ચણાની દાળ સમર્પિત કરી દે છે તેના જીવનમાંથી બધું દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. હવે અંતમાં જે એક પાણીનો લોટો છે તેને પણ તમારે ભગવાન શિવની શિવલિંગ પર અર્પિત કરી દેવાનું છે અને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતા આ ઉપાય કરવાનો છે. તમારા જીવનનું જેટલું પણ દુર્ભાગ્ય છે તે બધું દૂર થશે. હવે વાત કરીએ બીજા વિશેષ ઉપાય વિશે. આ ઉપાય વિશેષ રૂપે તમારી જે પણ મનોકામનાઓ છે તેને પરિપૂર્ણ કરશે. જો તમને એવું લાગે છે કે તમે ઘણા પ્રકારના ઉપાય કરી લીધા છે, પરંતુ હજુ સુધી તમારી જે મનોકામના છે તે પૂર્ણ નથી થઈ રહી, તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. આ ઉપાયને કરવા માટે માત્ર તમારે એક ગોળનો ટુકડો લેવાનો છે. તેની સાથે તેની સાથે જ એક તાંબાના લોટામાં શુદ્ધ જળ લેવાનું છે. જુઓ, શ્રાવણ માસના બીજા સોમવારે જો ગોળવાળા જળથી ઉપાય કરીએ તો ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે અને તેનાથી જે આપણો બૃહસ્પતિ ગ્રહ છે તે પણ મજબૂત થાય છે. બૃહસ્પતિ ગ્રહ જો મજબૂત હોય તો ક્યારેય જીવનમાં ધન સંપત્તિની કમી નથી થતી.
જીવનમાં જે દુર્ભાગ્ય હોય છે તે પણ સૌભાગ્યમાં બદલાઈ જાય છે. તો જુઓ, આ ઉપાય માટે તમારે એક ગોળનો ટુકડો લેવાનો છે. એક તાંબાના લોટામાં શુદ્ધ જળ લેવાનું છે અને આ બંને સામગ્રીને લઈને તમારે ભગવાન શિવના મંદિરમાં પહોંચી જવું. હવે તેને ગોળના ટુકડાને તમારે તે જળના પાત્રમાં નાખી દેવાનો છે અને ગોળથી યુક્ત જળ તમારે તૈયાર કરી લેવું. આ જળને તમારે ભગવાન શિવની શિવલિંગ પર અર્પિત કરવાનું છે. શિવ શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતા અને મહાદેવનું મનમાં સ્મરણ કરતા જે પણ વ્યક્તિ શ્રાવણીયા સોમવારના દિવસે આ પ્રકારે આ ગોળવાળું જળ શિવલિંગ પર સમર્પિત કરી દે છે, તેના જીવનમાં કોઈ પણ કોઈ પણ મનોકામના હશે તે મહાદેવ પરિપૂર્ણ કરી દે છે. તો તમારી મનોકામના પૂર્તિ માટે આ ઉપાય પણ અવશ્ય કરવો જોઈએ. હવે વાત કરીએ કરી લઈએ ત્રીજા વિશેષ ઉપાય વિશે. જુઓ, આ ઉપાય માટે તમારે માત્ર એક તાંબાના લોટામાં શુદ્ધ જળ લેવાનું છે. તેની સાથે તમારે અગિયાર ચોખાના દાણા લેવાના છે. જુઓ, ચોખાના દાણા લેતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે કે આ ક્યાંયથી પણ તૂટેલા કે પછી ખંડિત ના હોય. તેની સાથે જ તમારે થોડુંક પીળું ચંદન પણ લેવાનું છે. હવે જુઓ, સૌથી પહેલાં તો આ બધી સામગ્રીને લઈને તમારે ભગવાન શિવના મંદિરમાં જવાનું છે. સૌથી પહેલાં તો તમારી પાસે જે ચોખાના દાણા છે તેમાં તમારે આ પીળું ચંદન થોડુંક નાખી દેવાનું દેવું અને તે ચોખાના દાણા પર તમારે થોડુંક જળ નાખીને તેને ભીનું કરવું, એટલે કે તે ચોખાના દાણાને તમારે પીળા કરી લેવા. આ જ પ્રકારે બધા આ ચોખાઓના ચોખાના દાણાને તૈયાર કરવાના છે. એટલે કે આ જે ચોખાના દાણા છે સવર્ણના સમાન થઈ ગયા છે અને આ જે તમે ચોખાના દાણા સવર્ણના સમાન તૈયાર કર્યા છે તેને તમારે ભગવાન શિવના શિવલિંગ પર સમર્પિત કરી દેવાના છે. ભગવાન શિવનું મનથી સ્મરણ કરતા જે પણ વ્યક્તિ પીળા ચંદનથી યુક્ત આ ચોખાને તૈયાર કરીને શિવલિંગ પર શ્રાવણ માસના બીજા સોમવારે આ પ્રકારે સમર્પિત કરી દે છે, તેના જીવનમાં જેટલું પણ દુર્ભાગ્ય છે તે બધું દૂર થવા લાગે છે અને જીવનની જે દરિદ્રતા છે તેમાંથી પણ તેને મુક્તિ મળવા લાગે છે. હવે અંતમાં જે તમારી પાસે એક તાંબાના પાત્રમાં જળ છે તેને પણ તમારે ભગવાન શિવના શિવલિંગ પર અર્પિત કરી દેવું. શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતા અને મહાદેવનું મનમાં સ્મરણ કરતા રહો. તમારા જેટલા પણ કાર્ય છે તે બધા સિદ્ધ થવા લાગશે. તમારા જેટલા પણ કાર્યમાં તમને અડચણો આવી રહી છે તે બસ બધી દૂર થતી જશે. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં એક પ્રાર્થના જો એક પ્રાર્થના જો તમે આ ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી કરીને તમારી સર્વ મનોકામના મહાદેવ પૂરી કરે. હવે આપણે આગળના વિશેષ ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય માટે તમારે અગિયાર ચોખાના દાણા લેવાના છે. ચોખાના દાણા ખંડિત ના હોવા જોઈએ, એકદમ આખા હોવા જોઈએ. એની સાથે તમારે એક બીલીપત્ર લેવાનું છે. બીલીપત્રનો પણ એક નિયમ છે, જો તમારી પાસે બીલીપત્ર ન હોય તો તમે શિવલિંગ પરથી લઈને એને ફરીથી શુદ્ધ જળથી ધોઈને ઉપયોગ કરી શકો છો. આ રીતે તમારે બીલીપત્ર લેવાનું છે. એ પછી તમારે એક લોટા પાણી લેવાનું છે. હવે આ બધી સામગ્રી લઈને તમારે મહાદેવના મંદિરમાં જવાનું છે. જુઓ, હવે તમારે ઉત્તર દિશામાં ઊભા રહેવાનું છે અને સૌથી પહેલાં તમારે એક બીલીપત્ર તમારા હાથમાં લઈને અને અગિયાર ચોખાના દાણા રાખીને શિવલિંગ પર તમારું નામ અને ગોત્ર બોલતા બોલતા અર્પણ કરી દેવાનું છે અને ઓમ નમઃ શિવાય, શ્રી શિવાય નમોસ્તુય નમસ્તુભ્યમ મંત્રનો સતત જાપ કરવાનો છે. હવે તમે જે એક લોટો પાણી સાથે લાવ્યા હતા એને ધીમે ધીમે બીલીપત્ર અને ચોખાના દાણાની ઉપર અર્પણ કરતા જવાનું છે અને શિવ પુરાણના મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમનો અગિયાર વાર જાપ કરવાનો છે અને તમારી મનોકામના બોલતા જવાનું છે. જુઓ, બસ આ નાનકડો ઉપાય કરવાનો છે, તમારા બધા કામ બનવા લાગશે.
આ ખૂબ જ વિશેષ ઉપાય છે. હવે આગળના ઉપાય છે ઉપાય છે વાત કરીએ. આપણા બધાના ઘરોમાં માતા તુલસીનો છોડ અવશ્ય હોય છે. તો જુઓ, આપણે તુલસી માતાના છોડમાંથી સૌથી પહેલાં ત્રણ પાંદડા તોડવાના છે. જુઓ, તુલસી માતાના ત્રણ પાંદડા તોડી લેવાના છે અને આ તુલસીના પાંદડા તોડ્યા પછી તમારે એક ચપટી હળદર પણ લેવાની છે. હળદરમાં તમારે પાણી નાખીને પેસ્ટના રૂપમાં તૈયાર કરવાનું છે અને એની સાથે તમારે એક દીવો પણ લેવાનો છે. દીવો તમારે માટીનો લઈ શકો છો, લોટનો પણ લઈ શકો છો અને આ દીવામાં તમારે શુદ્ધ ઘી નાખીને લાંબી રૂની વાટનો ઉપયોગ કરવાનો છે. જુઓ, તમારી પાસે ત્રણ તુલસીના પાંદડા છે તો પહેલું તુલસીનું પાંદડું તેના પર તમારે સૌથી પહેલાં જે હળદર લીધી છે તેની એક બિંદી લગાવવાની છે અને પહેલું તુલસીનું પાંદડું તમારા ઘરમાં ભગવાન શિવના કોઈ પણ સ્વરૂપની સામે, ભલે ભગવાન કૃષ્ણની પ્રતિમા હોય કે ભગવાન શ્રી રામની પ્રતિમા હોય, તેમની સામે તમારે પહેલું તુલસીનું પાંદડું અર્પણ કરવાનું છે. હવે જુઓ, તમારી પાસે જે બે તુલસીના પાંદડા છે એને જે એક દીવો છે એ લઈને તમારે તમારા ઘરમાં તુલસીના છોડની પાસે પહોંચવાનું છે અને સૌથી પહેલાં તમારી પાસે જે બે તુલસીના પાંદડા છે તેના પર પણ તમારે હળદરની એક બિંદી લગાવીને લગાવવાની છે અને આ બંને તુલસીના પાંદડાને તમારે તમારા ઘરમાં તુલસીના છોડની જગ્યાએ અર્પણ કરી દેવાના છે. આ રીતે આ બંને પાંદડા તુલસીના છોડની જગ્યાએ અર્પણ કર્યા પછી અંતમાં તમારી પાસે જે લાંબી વાટવાળો દીવો છે એને તમારે તુલસીના છોડની પાસે પ્રગટાવવાનો છે. જે વ્યક્તિ પોતાના ઘરે આ રીતે તુલસીના ત્રણ પાંદડાનો આ ઉપાય કરે છે તેનો પરિવાર હંમેશા ખુશ રહે છે. તેના પરિવારમાં ક્યારેય કોઈ સંકટ ઉત્પન્ન થતું નથી અને જો તમારા ઘરમાં કોઈ ગ્રહ કલેશ હોય તો એ પણ દૂર થાય છે. આ રીતે આ સુંદર ઉપાય કરવાનો છે. હવે આગળના ઉપાયની વાત કરીએ. તમારે એક ગોળ વાટવાળો દીવો લેવાનો છે. તમે ઈચ્છો તો માટીનો લઈ શકો છો કે પછી ઘરમાંથી શુદ્ધ લોટ બાંધીને એનો દીવો તૈયાર કરી શકો છો. એ પછી તમારે શુદ્ધ ગાયનું ઘી લેવાનું છે. જો એ ન હોય તો કોઈ પણ દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો, જેનાથી તમારે દીવો પ્રગટાવવાનો છે. જુઓ, હવે આ બધી સામગ્રી લઈને તમારે પ્રદોષ કાળમાં તમારે ઘરે તુલસીના કુંડાની પાસે જવાનું છે. જુઓ, આ ઉપાય તમારે અવશ્ય કરવાનો છે. ત્યાં પહોંચીને સૌથી પહેલાં તમારે એ દીવો પ્રગટાવવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો અગિયાર વાર જાપ કરવાનો છે. એ પછી તમારે તમારા જમણા હાથમાં થોડીક હળદર લઈને એક દીવામાં તમારું નામ અને ગોત્ર બોલતા નાખી દેવાની છે ગોત્ર બોલતા નાખી દેવાની છે. એ પછી તમારે માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે કે હે મા લક્ષ્મી, અમારી બધી દુઃખ તકલીફો દૂર કરો. હે મહાદેવ, અમારા બધા દુઃખ કષ્ટનો નાશ કરો. આ ભગવા આ ભાવનાથી તમારે આ ઉપાય કરવાનો છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય ભોળાનાથ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.